છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના કદવાલ ગામે 2024ની પહેલી ગ્રામસભામાં થયો હોબાળો. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના કદવાલ ગામે 2024ની પહેલી ગ્રામસભામાં ભારે હોબાળો થયો. કદવાલ ગ્રામ પંચાયતમાં 15માં નાણાં પંચાયતની ગ્રાન્ટ આવતા ગ્રામસભાનું આયોજન કરાયું હતું. ગ્રામસભામાં તલાટી, સરપંચ, જિલ્લા પંચાયતના સદસ્ય સામે ગામ લોકોએ કરી હતી ઉગ્ર રજૂઆતો. ગામ લોકોનો આક્ષેપ પણ એવો કર્યો હતો કે જ્યારે ગ્રામસભાનું આયોજન થાય ત્યારે લોકો નથી આવતા, લોકોને જાણ કરવામાં આવતી નથી. ગામ લોકો દ્વારા રોડ રસ્તાઓ, પાણી, ગટર જેવા પ્રશ્નોને લઈ ભારે હોબાળો મચાવ્યો.
એવું નહીં, તમને પહેલી વાત કરી કે ભાઈ એક વોર્ડમાં એક રસ્તો, તમે ચાર ચાર વોર્ડમાં લખાઈ દો.
તમને ખબર છે મારે કેવું છે? આ ત્રણે સંસાર કયા વોર્ડમાં આવે તમને ખબર છે? આ વણકરવાસની, હરિજનવાસની કયા વોર્ડમાં તમને ખબર છે?
એ વોર્ડમાં બી લખાયું છે તમે.
વોર્ડમાં લખે છે, આ ત્રીજા વોર્ડમાં લખાયું.
કયું ત્રીજા વોર્ડ?
હા, આ બે લખાયું, વણકરવાસ આમાં આવે.
પણ લખાઈ દો ને યાર.
ક્યાંક આટલું કામ થઈ જતું રહ્યું છે.
હું કહું છું એ લખાવ ને ભાઈ, તું તારે જે લખાવું છે.
એ નારું બન્યું એ જ. હે?
કયા વર્ષે?
ના, ગયા વર્ષે ના, આટલા વર્ષે.
હવે
આ સંસારનું
હા, પણ શાંતિથી બોલો, એક જણો બોલો યાર, લખવાવાળાને બી ખબર પડે એવી રીતે વાત કરો યાર.
આ ડામર રોડથી શમશાન તરફ વણકરવાસના નાયક સમાજ.
લખો, પેલા લખો, પેલા એ લખો.
પૈસા આલે એટલા એમ લખજો મય.
ચાલો બીજા લખો, બીજું બોલ. અમારું સેલું લખાવજો હો પાછો.
તે વાંધો નહીં, અમે બધા બેઠેલા છે. આવી આવીને તો આવીને કીન જતા રે ખાલી. રસ્તોની મારો ઘણો કોમ હશે, બધા વર્ષોનો બાકી છે, બધાનું પતાવી દો પછી લખજો, પછી લખજો. મારા નહીં, મારા ત્રણ રસ્તા છે, ત્રણ રસ્તા છે મારે. એક વખત નહીં, 10 વખત ઠરાવ મેં નાખ્યા.
મારી વાત બધા સાંભળો, સરપંચ તરીકે એક મિનિટ, બધા સરપંચ તરીકે વાત સાંભળો.
હા,
બધા રોડની જ અપેક્ષા નહીં રાખશો. વોર્ડમાં, તમારા વોર્ડમાં.
રોડ તો આપણા ત્રણ જોવે ભાઈ, એક નહીં થાય, ત્રણ જોવે. હાલવાય તો ત્રણ આલો, હાલવાય તો ત્રણ આલો, નહીં તો એક નહીં જોતો. હે.
અમારે કશું છે જ નહીં કરેલું નંબરે.
બંધ કર.
કરેલું નંબરે.
બંધ કર.
આવતો જ નહીં હોય તો.
તું નહીં બોલે. શાંતિ રાખ.
આ એ મેં કીધું સાહેબ, સાહેબ કીધું મેં આઠમા હું લખેલું છે કીધું.
શાંતિ રાખ.
પૂરો પાડતો આવતો જ નહીં હોય.
ઓય, આવતી એટલે તું એવું કેવું છો તો બોલે.
એ સાહેબ, ઉમર અમારે કશું કરેલું નંબરે.
સીધો અસલ બોલ, વાત કરવાનો દિમાગ નહીં બગાડીશ.
હા, અમારું કશું કરેલું નંબરે. હા,
મીટર થશે એના ડોમર રોડથી નાખે 20 મીટરનો.
અમારા તો અમારો વોર્ડ કશું
ઓય, બોલીશ નહીં.
મારું લખાઈ ગયું, લખાઈ ગયું.
હેડપંપ બગડી જાય તો સરપંચ નથી મને.
આજે વટ્ટા આવ્યો છે.
મેં કે 20 વર્ષથી સરપંચ.